તો આજે ખેડૂતો જે આંદોલન કરી રહ્યા છે તેમણે ભારત બંધનું એલાન કર્યું હતું. આ ભારત બંધને Gujarat માં મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. તો આપને જણાવી દઈએ કે વડોદરા, સુરત અને દક્ષિણ Gujarat માં પણ બંધને આંશિક સમર્થન મળ્યું હતું. તો આ અંગે શું હતી લોકોની પ્રતિક્રિયા અને શું કહેવું છે લોકોનું તે વિશે અમે જણાવીએ. તો એના માટે આપણે અમારી જોડે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા કાદિર શેખ સુરતથી. જી કાદિર, તો લોકો ખેડૂતોની માંગણીઓના સમર્થનમાં છે કે સરકારના સમર્થનમાં છે? શું કહેવું છે સુરતની જનતાનું?
વાત કરવામાં આવે તો ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી સુરતમાં પણ જે કોંગ્રેસીઓ દ્વારા સવારે અને કેટલાક કિસાન સમર્થક લોકો હતા તેઓ સવારે બંધ કરવા માટે જુદા જુદા વિસ્તારોમાં નીકળ્યા હતા, પણ તેઓ નીકળે પહેલાં જ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી હતી, એટલે બંધને મિશ્ર પ્રતિસાદ મળ્યો હતો. ટેક્સટાઇલ લેબર એસોસિએશને બંધ પાડ્યું હતું, પણ દુકાનો ખુલ્લી હતી. સાથે ટેમ્પા એસોસિએશને બંધ પાડ્યું હતું. કેટલીક શાકભાજી માર્કેટો બંધ રહી હતી તો કેટલીક જગ્યાએ ખુલ્લી રહી હતી. ઓવરઓલ આ બંધ છે તે મિશ્ર પ્રતિસાદ રહ્યું હતું. આપણે સુરતના લોકો સાથે વાત કરીએ કે તેઓ આ બંધને કઈ રીતે માને છે. આપણી સાથે કેટલાક જાગૃત નાગરિકો જોડાયા છે સુરતના. તમે કઈ રીતે જુઓ છો આ બંધને?
આ બંધને આજે જે વિશ્વમાં, હિન્દુસ્તાનમાં જે કાળો કાનૂન સરકારે કાઢ્યું છે ખેડૂતો વિરુદ્ધ, તો ખેડૂતો આ જે બંધનું એલાન કર્યું છે એ બંધને હું સમર્થન કરું છું. કેમ કે ખેડૂત અન્નદાતા છે અમારા દેશના, ને અમારા અન્નદાતા અમારા ખેડૂત ભાઈઓને સાથે અન્યાય થાય એ અમને હું સ્વીકાર્યું નહીં ને હું આ બંધના સાથે સમર્થનમાં છું.
અચ્છા, બંધના સાથે સમર્થનમાં પણ લોકો દેખાઈ રહ્યા છે. બીજા લોકો સાથે વાત કરીએ, આપ શું માનો છો?
ભારત એ ખેતી પ્રધાન દેશ છે. ભારત દેશમાં જે બી કંઈ ખેડૂતો છે એ લોકો એ ખેતરમાં કામ કરવાને બદલે આ કાળા કાયદાનો વિરોધ કરવો પડે છે દિલ્હીમાં જઈને. અમારા ખેડૂતો સાથે આ ઘોર અન્યાય થઈ રહ્યો છે. આ દેશની સરકાર ખેડૂતોને સાથે અન્યાય કરે છે અને દેશના ખેડૂતોને પાયમાલ કરવા બેઠી છે. એટલે આજે ખેડૂતો દ્વારા બંધનું એલાન કરવામાં આપેલું હતું, જેના અમે બધા સમર્થનમાં છીએ.
મોટાભાગના લોકો સમર્થનમાં દેખાઈ રહ્યા છે. આપણે એમને બીજો સવાલ એ પૂછીએ કે શું આ બંધના કારણે નુકસાન નથી થયું?
આ બંધના કારણે નુકસાનની જે વાત છે, તમે જે સવાલ કર્યું છે, એના કરતાં અમારા ખેડૂત ભાઈઓને એટલો મોટો નુકસાન થયું છે કે એ લોકોના વિરોધમાં જે કાળો કાનૂન સરકારે લાવ્યા છે એના વિશે આખા હિન્દુસ્તાનને એ નુકસાનનો ભરપાઈ કરવી પડશે.
તો ચોક્કસપણે એ લોકો કહે છે કે આ આજના બંધનું નુકસાન કરતાં ખેડૂતનું નુકસાન મોટું છે. બીજા એક ભાઈ જોડાયા છે, તમે શું કહેશો?
ખેડૂતનું નુકસાન વધારે છે.
હા, તમે શું કરો છો?
મેં તો ઓટો ચલાવું છું, પણ અમે બી એક ગરીબ માણસ છે ને ગરીબીથી ગુજરીએ છીએ, એટલે અમે ગરીબનો સાથ આપવા તૈયાર છે.
તો અહીં મોટાભાગના લોકો એવા છે કે જેઓ ખેડૂતોના સમર્થનમાં છે. ઓટો ડ્રાઈવર હોય કે વેપારી હોય કે અન્ય શહેરીજનો, તેઓ ખેડૂતના સમર્થનમાં દેખાઈ રહ્યા છે. બીજી કેટલીક જગ્યાએ ચોક્કસપણે લોકોએ દુકાનો ખુલ્લી પણ રાખી હતી અને કેટલાકોએ બપોર પછી દુકાન ખોલી હતી. એટલે સુરતમાં મિશ્ર પ્રતિસાદ દેખાયો હતો. કોઈ એવી મોટી ઘટનાઓ ના બની હતી, અનિચ્છનીય ઘટનાઓ ના બની હતી. શાંતિપૂર્ણ રીતે જે છે ક્યાંક બંધ તો ક્યાંક જે દુકાનો ખુલ્લી રહી હતી. હાલ જે જીવન છે તે રાબેતા મુજબ ચાલી રહ્યું છે. જી.
અમારી સાથે જોડાવા અને લોકોના પ્રતિસાદ અમારા સુધી પહોંચાડવા બદલ આપનો આભાર.